જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. આજે હવે સિંગદાણાનો પ્રોગ્રામ કર્યો છે તો માંડવી લઈને બેઠા છીએ. હવે જો મગફળી છે ને ફોલાઈ ગઈ છે, તો હવે બધાય બી ભેગા કર્યા છે, તો એમાંથી આખા દાણા હોય એ રાખવાના અને જે ભાંગી ગયા હોય એ અલગ કરીને કાઢી નાખવા. તો હવે છે ને માંડવી ફોલાઈ ગઈ છે, તો હવે આપણે એકવાર તોય સાફ કરી લઈએ અને જે તૂટેલા દાણા હોય ને, જે ડબલ થઈ ગયા હોય એ કાઢી નાખવાના અને આખા દાણા રાખવાના છે. તો હવે હાલો, હવે આપણે છે ને જલ્દીથી સીંગદાણા બનાવી નાખીએ. તો એના માટે હે ને ગરમ પાણી મૂકી દીધું અને હવે છે ને એમાં આપણે મીઠું નાખી દઈ. આ સિંગ જો સરસ સાફ થઈ ગઈ છે, એકવાર તો એ આપણે જોઈ લઈ. જો હવે છે ને આપણે ગરમ પાણી મૂક્યું હતું ને, તો એ ગરમ પાણી થઈ ગયું છે. ગરમ પાણી ફૂલ થઈ જાય ને એટલે એમાં માંડવીના દાણા નાખી દેવાના, પછી એને ફેરવવાનું થોડી વાર. જો ગરમ પાણીમાં નાખીને આવી રીતે આપણે ફેરવ્યા રાખીએ ને એટલે એમાં મીઠું ચડી જાય અને ખારા થઈ જાય. હવે પછી એને એક નેપકિનમાં આપણે કે ટુવાલમાં રાખીને પછી એને કોરા ભીના કરી નાખવાના છે. આમાંથી છે ને પાણી બધું કાઢી નાખવાનું, એકદમ સુકાઈ જાય એવા કરી નાખવાના છે. અને થોડીવાર પાંચથી દસ મિનિટ સુધી આપણે પંખાની હવાએ રાખી દઈને એટલે જેટલું પાણી હોય ને એ સુકાઈ જાય, એટલે શેકવામાં સારું પડે. તો જો આ છે ને આપણા માંડવીના દાણા એ થઈ ગયા છે. તો હવે આને હવે પંખા નીચે મૂકી આવીએ. તો હવે છે ને આપણે સીંગદાણા બનાવવા માટે પહેલાં તો એક કડાઈમાં મીઠું નાખી લીધું છે અને ફૂલ ગેસમાં એને પહેલાં ગરમ કરી લીધું, બરોબર ને. હવે એને ગરમ થઈ જાય ને એટલે એમાં માંડવીના દાણા નાખી દેવાના, બધા નહીં નાખવાના, થોડા થોડા જ નાખવાના. પછી એટલે એક સરખા શેકાઈ જાય એમ. પછી બીજી વાર પાછા બાકી રહે એ બીજી વાર આપણે શેકી નાખવાના. માંડવીના દાણા છે ને આવી રીતે મીઠામાં આપણે ફેરવતા રહેવાના અને ગેસ ફૂલ થોડોક રાખવાનો, જેથી કરીને દાણા એકદમ સરસ શેકાઈ જાય, જે એની જે ફોતરી હોય ને એ નીકળી જાય એ રીતે. પહેલાં છે ને બધાય રેતીમાં પહેલાં સિંગ ગરમ કરતા, સિંગદાણા કરતા, માંડવી એમાં નાખીને ગરમ કરતા. હવે રેતી તો ક્યાંય મળે નહીં એટલે આપણે મીઠાનો ઉપયોગ કરીએ. તો આપણે જો સિંગદાણા તૈયાર થવા આવ્યા છે, તો હવે એમાંથી એક દાણો કાઢીને જોઈ જો એની ફોતરી નીકળી ગઈ છે એટલે આપણે સમજી લઈએ કે આપણા સિંગદાણા તૈયાર થઈ ગયા. પણ છે ને જો ગરમ એટલા બધા છે ને તો હાથમાં લેવાતાય નથી. જો હવે બીજો દાણો આપણે જોઈ લઈએ, ચેક કરી લઈએ. હા, બરોબર થઈ ગયું છે. હવે એને આપણે ચારી લેવાના ચાયણામાં લઈને, એટલે એમાંથી મીઠું નીકળી જાય.
જો કેવા સરસ છે ને એકદમ ક્રન્ચી થયા છે સીંગદાણા. જો ફોતળી છે ને એની નીકળી જાય છે છે ને આપણે બહારથી સીંગદાણા લઈએ એવા જ સરસ ઘરે બન્યા. આપણે હે ને પહેલાં અડધી અડધી કરીને માંડવીના બીને અડધા કરી નાખ્યા હતા અને પછી શેક્યા હતા. તો હવે આપણે પાછું જે બાકી હોય ને એને આવી જ રીતે કરી નાખવાનું. અડધું છે ને રાખી દીધું હતું તો એને પાછું મીઠામાં નાખીને પાછું એને એકદમ ગરમ મીઠું હોય એમાં પાછું શેકા રાખવાનું, હલાવ્યા રાખવાનું એકદમ, એટલે એ પણ એકદમ સરસ શેકાઈ જાય. ઓની જેમ ત્યાં ફોતરી ના નીકળે ને ત્યાં લગી છે ને એને શેકા રાખવાનું, એટલે સરસ ક્રન્ચી બની જાય. મીઠું છે ને આપણે પહેલાંય ગરમ થઈ ગયું હતું એટલે હવે પછી ગેસ ધીમો કરી નાખીએ એટલે આપણા દાણા બરે નહીં. જો બધું કામ થઈ ગયું છે તો હવે કચરા પોતા બાકી છે તો કચરા કાઢી લીધા અને હવે પોતું કરી નાખું. આમ તો દરરોજ ઊભું પોતું જ કરું છું, પણ આજે વિચાર્યું કે બેસીને પોતા કરી નાખું કે જેથી કરીને છે ને પોતા થોડા ખારા થાય તો અને લાદી સરસ ચોખ્ખી થઈ જાય. પાણીને એમાં થોડીક ફિનાઇલને થોડુંક ડિટર્જન્ટ પાવડર નાખીને એટલે સરસ છે ને ચોખ્ખું થઈ જાય લાદી, જે ચિકાસ હોય એ નીકળી જાય. મને તો જો આવી જ રીતે પોતું કરવું ગમે છે, તો તમને કઈ રીતે પોતું કરવું ગમે છે? ઊભા પોતું કરવું ગમે છે કે બેસીને પોતું કરવું ગમે છે? તો કમેન્ટમાં કહેજો કે તમને કયું પોતું ગમે છે, ઊભું કે બેસીને.